નમસ્કાર નવ ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પોસ્કો એક્ટ મુજબના ગુનાના વોન્ટેડ આરોપીને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડતી સુરત રેલવે પોલીસ તથા એલસીબી પશ્ચિમ રેલવે સુરત પોલીસ મહાનિર્દેશક શ્રી સીઆઈડી ક્રાઇમ એન્ડ રેલવે ગુજરાત રાજ્ય ગાંધીનગર શ્રી મનોજ અગ્રવાલ સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક મહાનિર્દેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ રેલવે ગુજરાત રાજ્ય અમદાવાદ તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ પશ્ચિમ રેલવે વડોદરાના આવો દ્વારા મહિલા બાળકો વિરુદ્ધના શારીરિક સંબંધી ગુનાઓ અટકાવવા ખાસ સૂચના આપવામાં આવેલ ગઈ તારીખ ચૌદ નવ ના રોજ ચૌદ નવ પચીસ ના રોજ અમારે ત્યાં સોનગઢ જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે રવિશંકર કરીને એક જે છોકરો છે એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન મારી સાથે રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરૂ જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું જેથી અમારા આઈજી મેડમ છે પરિકિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય એકલી સ્ત્રી હોય કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ બહુ બનેલ હતી અને એમની પાસે એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના છોકરાનો મોબાઈલ નંબર હતો જે આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે અને ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે દુષ્કર્મ કરેલ હતું આરોપીની શોધકળ ખોળ કરતા અમને આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પુછપરછ હાલમાં ચાલુ છે આરોપી ફરિયાદી કેવી રીતે કોન્ટેક્ટમાં એમાં ત્યાં આરોપી શું કહે ફરિયાદી દીકરી છે તે એના મા બાપ સાથે એને અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ

છૂટક મજૂરી કરે છે એવો કંઈ એનો ભૂતકાળમાં કોઈ ગુનો હોય એવું અત્યાર સુધી જાણેલું નથી તેમ છતાં તપાસ ચાલુ છે અને રિમાન્ડ વિમાન્ડ મેળવી અને આગળની હજી વધુ જાણવામાં જણાવવામાં આવશે